નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. નિઝર તાલુકાના દેવલપાડા ગામનો યુવાનનો ઉચ્છલ નિઝર હાઈવે પરથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. TAPI જિલ્લાના નિઝર તાલુકાના દેવલપાડા ગામના આકાશ નાયક નામનો યુવાનનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા નિઝર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પીએમ કરાવી પરિવારના સભ્યોના નિવેદન લેવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. ત્યારે મોત મામલે શું બહાર આવે છે એ જોવાનું રહ્યું, જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકાના ઉભત ગામની સીમમાં સાઠ વર્ષીય વૃદ્ધાને વાહને ટક્કર મારતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. TAPI જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઉભત ગામની સીમા સાઠ વર્ષીય વૃદ્ધા જીરાબેન ભીલ જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહને તેમને અડફેટે લીધા હતા, જેને લઈ કુકરમુંડા આરોગ્ય સેન્ટર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બે કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના વાઝરડા ગામે શોર્ટ સર્કિટ થતા ઘાસના કુંડામાં આગ લાગી. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના વાઝરડા ગામે આવેલ વચલા ફળિયામાં રહેતા સચિન હર્ષિંગ ચૌધરીના ઘાસના કુંડામાં શોર્ટ સર્કિટથી આગ લાગી ગઈ હતી. બનાવને લઈ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, જેમાં ઘાસનું મોટું નુકસાન થવા પામ્યું છે, જે માહિતી એક કલાકે મળી હતી. TAPI જિલ્લા કલેક્ટરને જેકે પેપર મિલના કામદારોએ આવેદનપત્ર આપ્યું. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ જેકે પેપર મિલના કામદારો પોતાની પડતર માંગણીને લઈ હડતાળ પર ઉતર્યા છે. જેઓ આશરે વીસ દિવસથી હડતાળ પર હોય, જેઓના પ્રશ્નનો ઉકેલ નહીં આવતા શુક્રવારના રોજ કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી અલગ અલગ મુદ્દે રજૂઆત કરી હતી, જેમાં કામદારો મોટી સંખ્યામાં જોડાયા હતા, જે માહિતી બાર કલાકે મળી હતી. નિઝર પોલીસે દુષ્કર્મ કરનાર સાઠ વર્ષીય વૃદ્ધ આરોપીને ઝડપી લેતા ડીવાયએસપી દ્વારા પોલીસ મથકની માહિતી અપાઈ. નિઝર તાલુકાના એક ગામની સાત વર્ષીય બાળકીને પેપ્સી આપવાના બહાને લઈ જઈ નરાધમ વૃદ્ધે ઉંમરની લાજ રાખ્યા વિના બાળકી સાથે દુષ્કર્મ કરતા ચકચાર મચી હતી, જે પ્રકરણમાં આરોપીને પોલીસે ઝડપી લેતા ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી શુક્રવારના રોજ બાર કલાકે મળી હતી.
અત્રેના TAPI જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના વેલદા ગામમાં ગત તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક બળાત્કારનો અને the protection of children from sexual offence એટલે કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો સાત વર્ષની બાળા ઘરની બાજુના દુકાનમાં પેપ્સીકોલા લેવા માટે ગયેલ અને દુકાનદાર નામે દશરથ બદુભાઈ પાડવી, ઉંમર વર્ષ આશરે સાહીઠ વર્ષ, કે જેણે દુકાનમાં જબરદસ્તી બદકામ આ દુષ્કર્મ કરેલ અને આ આરોપીની નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એની ધરપકડ કરેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.
વ્યારા શહેરના ભાજપના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. અગાઉ થયેલ નિમણૂકને લઈ વિવાદ થતા ફરી નિમણૂક કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના ભાજપ સંગઠનના હોદ્દેદારોની ફરી નિમણૂક કરવામાં આવતા કેટલાક હોદ્દેદારોના પત્તા કપાઈ ગયા છે, જ્યારે નવા હોદ્દેદારોની નિમણૂક થતા તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. અગાઉ થયેલ હોદ્દેદારોની નિમણૂકને લઈ એક જ વોર્ડના ઘણા સભ્યોને સમાવેશ કરવામાં આવતા વિવાદ સર્જાયો હતો, જેને લઈ નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હોવાની માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના વડકુઈ ગામની સીમમાં બોલેરો પિકઅપના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પલટી જતા બાળકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના વડકુઈ ગામની સીમમાં બોલેરો પિકઅપ લઈ મુકેશ ચૌધરી પસાર થઈ રહ્યા હતા, ત્યારે વળાંકમાં સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો હતો, જેમાં કેબિનમાં બેસેલ નીતાબેન ચૌધરીને ઈજા પહોંચી હતી, જ્યારે ચાર વર્ષના બાળક આરુણ ચૌધરીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવને લઈ કાકરાપાર પોલીસે બાળકના માતા દિશાબેન ચૌધરીની ફરિયાદ લઈ મુકેશ ચૌધરી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. સોનગઢ પોલીસે માંડલ ટોલ નાકા નજીકથી પિકઅપ ગાડીમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂ લઈ જતા ઈસમને ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટાફના માણસ વિપુલભાઈ દરજીને મળેલી બાતમીના આધારે માંડલ ટોલ નાકા નજીકથી બોલેરો પિકઅપ ગાડીમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂ ભરીને લઈ જતા ઈસમ રામગહન પ્રસાદ નાઓને ઝડપી લઈ નાસિકના બંટી પાટીલને વોન્ટેડ જાહેર કરી કુલ છ લાખ ઓગણીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જે વિદેશી દારૂ કડોદરા ચાર રસ્તા નજીક ફોન કર્યા બાદ આપવાનો હોવાની માહિતી શુક્રવારના રોજ એક કલાકે પ્રાપ્ત થઈ હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.